ભાજપ શાસિત જુનાગઢ મહાનગરપાલિકા, જેની વર્તમાન બોડીની આજે ટર્મ પૂર્ણ થઈ, તેવામાં કોંગ્રેસના કોર્પોરેટર લલીત પણસારાએ મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખ્યો. આ પત્રમાં લલીત પણસારાએ માંગ કરી કે આગામી પાંચ વર્ષ સુધી જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જ ન યોજાવી જોઈએ. એટલું જ નહીં, સારા અધિકારી મૂકી અને વહીવટદારનું શાસન ચલાવવું જોઈએ. લલિત પણસારાના મતે બે હજાર ઓગણીસમાં જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપ શાસનમાં આવ્યું ત્યારબાદ માત્ર ભ્રષ્ટાચાર જ થયો. કેન્દ્ર અને રાજ્ય સરકારે જુનાગઢ મહાનગરપાલિકાને પાંચ વર્ષ દરમિયાન એક હજાર પાંચસો સાહીઠ કરોડ રૂપિયા ગ્રાન્ટને આપ્યા. જો કે ભૂગર્ભ ગટર, નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન સહિતના જે કામ થયા તેમાં ખૂબ ભ્રષ્ટાચાર થયો. આથી ચૂંટણી યોજવાના બદલે વહીવટદારનું શાસન નિમાવવું જોઈએ અને ચૂંટણી યોજતા પહેલા પૂરતા સ્ટાફની ભરતી કરવી જોઈએ.
જે બોર્ડ છે એની મુદત આજે પૂરી થઈ જવા જઈ રહી છે. આવનારા દિવસોમાં વહીવટદાર શાસન આવશે. એનું મુખ્ય કારણ એટલે જે બક્ષીપંચ અનામતની લાગુ કરવાની જે પ્રક્રિયા છે એ હાલ ગુજરાતમાં ચાલી રહી છે. આ બક્ષીપંચ અનામત જે સત્યાવીસ ટકાની અમલવારી કરવાની હતી એને કારણે ગુજરાતમાં સિત્તેર નગરપાલિકાઓનું ચૂંટણી બાકી છે.
આપણે આજે એકત્રીસ તારીખે એકત્રીસ સાત ચોવીસે આજે મહાનગરપાલિકાની મુદત પૂર્ણ થઈ છે. આજે તમામનો કાર્યકાળ પૂરો થાય છે. હાલ આપણે જોઈ શકીએ કે ચૂંટણી હજી સુધી ડિક્લેર કરવામાં આવી નથી અને એનું મુખ્ય કારણ હોય તો જે જુનાગઢ મહાનગરપાલિકામાં મોટા પાયે થયેલો ભ્રષ્ટાચાર છે. શાસક પક્ષ દ્વારા પંદરસો ને સાઠ કરોડ રૂપિયા જે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ હતા, એમાં મુખ્ય જે સાતથી આઠ કામો છે, જેમાં ભૂગર્ભ ગટરથી માંડીને બ્યુટિફિકેશનના કામો છે, એમાં ખૂબ મોટા માત્રામાં ભ્રષ્ટાચાર થયો હતો. એ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી અને રાજ્યપાલશ્રીને પત્ર લખી અને તપાસની માગણી પણ કરી છે અને વિનંતી કરી છે.